कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ભરતભાઈ મનુભાઈ વાળા.
પણ પહેલેથી સ્નેહા કીધું જ નથી. તમારી દીકરી આવી ગઈ છે અને આ ટીચર ડે હતો, ટીચર ડે હતો ને, તો તું ટીચર બની હતી કે નહીં?
વાંધો નહીં, પાવ વગર હાલે, એક પાવ બે ગોટા હાલે.
રજા પાડી લીધી આમને એમ.
કેમ તો રજા થોડી પાડવાની હોય?
કઈ લખાવે નહીં તો રજા જ પાડ લો.
આ ટીચર બની હતી ને ગ્રીવા, પછી
એને જાવ એને જાવું પડે ક્લાર્ક બની એટલે.
તો તારે બનાય ને?
લે લે, વાળો કેમ
હે, કેમ નહોતું બનવું?
મારે નહોતું બનવું.
પણ પોતો મારી દેવાય ને લાદી
નવરાય છે.
હનુમાન દાદાની જે કહેતો, હનુમાન દાદાની જે એમ હાલ એમ હાલ તેડવું હોય.
હું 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 હે તેડવાનું પેલા જય, પેલા જય બોલાવાલા.
જે બોલા, જેનું જે બોલાય તો ખોડિયાર માની જે, હનુમાન હનુમાન દાદાની, હનુમાન દાદાની જે બોલાય
જા રિહાને બોલ છે, બોલતા હનુમાન દાદા નહીં કેતા.
જે. એવો આગળ કહેતા હતા હનુમાન દાદાની જે તમારી પાસે આવું છે.
કેટલેક પડ્યું કામકાજ? તો ફાઇનલી આપણો રોટલો તો બન્યો એમને.
રોટલો બેનો તમારી બેને ન બનાવી દીધો, ધર્મેશ કુમારની બેને બનાવી દીધો.
હા, એમાં બેન ખાલી કીધું એટલે મારે આવી ગયો.
હા બનાવી દે એમ.
હા
આગળ મને લઈ લેતી હતી, નથી કરવો એ કે ગેસ કઈ બંધ.
બોલો જો, એમાં કે હું બનાવી દઈ કે.
એ કે એને ના પાડીશ મને કે.
જો ગોટા થઈ ગયા તૈયાર, પટ્ટી મરચા અને બ્રેડ અને આપણું ખારી. હવે કાંદીના ભજીયા કાઢે છે.
હા એટલે આગળ બિહારી જ દઈ
બધે એકારે બેસી જાય, અલગ અલગ નો બેહાતા.
બધાને હારે બેવું.
હા, કામ પતે ને એકારે. એ કોઈ નામ જ ન લેતા હો રોટલાનું તો
હા, ખાર્યું ડુંગળીનું ઘી છાશ.
નહીં. ખારીયો ખારીયો વચ્ચે તો આપે, બાકી રોટલાનું ને ખારિયાનું કોઈ.
અને જે તે બપોરે મને ખવડાવ્યું છે એટલું ને, આ બધું કઈ હાલશે નહીં.
આજ તો જામી ગયું હતું કેમ બપોરે?
હા,
આને કેમ ભૂખ લાગે છે નકરી? તમે વધારે ખાધું છે એને નકરું ખાવ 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 કરે છે.
અમે છેલ્લે તો એવું થયું, ભાત લઈ લીધા તોય ન રહેવાનું તો પાછી પૂરીને થોડુંક શાક લીધું.
કેમ થયું તું? ઓલો પાવ લગાવતી હતી ને મસાલો
ઉપર વહી ગયા તળવા. આગળ તળાય પછી આવે છે.
તળવાના છે.
તમને શરદી થઈ છે, ઘી હાલ છે?
એટલે શેકવાના, તળવાના એટલે આપણે ઓલા
કેરિયા લાટ છે.
હા, મસાલો ચટણી નાખી લ્યો, એકાદું શેકો તો.
કેમ શેકે ચટણી નાખીને. હા, આપણે જેમ
થોડો તીખો.
જો સૌથી પહેલા તેલ નાખી દેવાનું.
લાય થોડો થોડો ટેસ્ટ કરી નાખી.
આ મસાલો તૈયાર છે કે બનાવેલો? કંઈક થોડો હળવા તો દ્યો.
તેલ તમે ઓલામાં લઈ લ્યો એમ કરો.
એ મસાલો છૂટો જ રહે
છૂટો જ રહે.
અને બળશે.
રેડી, હાલો
ઉઠશે એટલે ઉધરસ આવશે.
હાલો, જો મસ્ત હવે તૈયાર થઈ ગયો આપણો બાજરાનો રોટલો, કાંદાનું ખાર્યું ને હારે પટ્ટી મરચા અને આ લોકો વડાપાવની ચટણી.
વડાપાવ નહીં, તાર હું ખાવું? ગોટા.
કેમ છે? એક નંબર. હમ. તારો ખવાય નહીં, શરદી થઈ ગઈ ખરેખર.
બાજરાના રોટલા કરતા તો સારું છે.
ખરેખર તો તમારે અફસોસ તારે,
ના ભાભી, નહીં, ખુરશી પર બેહાડવી પડે.
અફસોસ થાય એમ ખવાય નહીં, પણ કાંઈ નહીં, આજે વડાપાવનું બલિદાન આપી દે.
ભજીયાની થાળી આવે છે. ચટણી ને બધું હાલે.
શરદી થઈ છે ને એટલે ખવાય એમ નથી, નકર તો બાકી
તો વડાપાવને શરદી ના હું.
આ રે જતો નથી આટલી
કાંદા ને એવું ખાય ને શરદી હારી થઈ જાય.
કાંદા આવડા.
હું ખાશો? હું ખાશો? હું ખાશો? કેમ થાય વડાપાવ ખોટી જાય?
ટીંબાવાળીના ટીંબાવાળીના દેવા જાવ,
બબે બબે ખેવા એટલે થઈ જાય. ક્યાં દેવા જાવ તો
ટીંબાવાળાને.
એ લોકોએ ભજીયા બનાવ્યા છે, એ છે ના ખાય. લેજો ગુલાબ, ખાઈએ. તારે લેવું છે રોટલો ને ખાર્યું?
હવે
લે, પણ તારી હાટું જ મેં રાખ્યો હતો.
હાર્યો રોટલો ખાઈ લ્યો, ઈ નથી ખાવો.
હા, એટલે તારે મસાલા, તને મસાલા રોટલો ભાવતો એટલે મસાલા રાખ્યો તારી હાટો, નકર તો હું ખાઈ જાઉં નતો.
આ યશુને ફોન કરજો, પછી વિડીયો કોલ કરજો. રેહાનનો બર્થડે આવે છે.
હા,
બે આપણે કેવું ઇન્સ્ટાગ્રામમાં ફોલો.
લખણ ખોટા માણસો છે ને બહાર ન ગોતવા જવા પડે, ઘરના ને ઘરના હોય. જો ખુરશી, આ શોખ વીડિયો નો ઉતારીએ ને એને હાટું ખુરશીનો અવાજ કરે છે આ ગુલબી. આવું કરવાનું
હું તો રેહાનને લેવા માંગુ છું.
આવું નથી એને તારી પાસે.
મારો દીકરો,
જો બિચારાને આવું નથી ને પરેણે લઈ જાય છે.
પાણી પીવડાવી પાણી પીવું છે, પાણી પીવું.
જવું છે? કેમ છો બધો?
જેનું બધું હગે હગે.
ખવાઈ ગયો કે?
એમ નહીં, તમે કોઈને ખાર્યું ખાવા દીધું નહીં, ઢાકેલું રાખ્યું, કોકને દેવાય નહીં ખાવા.
મેં કોઈ ના ન પડે, મેં ગુલાબને કીધું, ગુલાબ આટો મેં રાખ્યો હતો,
એને પાછો રોટલો એને નુખો ખારી દીધું થોડી ખાવ.
રોટલોય હતો.
આજ એમ નથી કહેતી, કાલ બપોર પરેશભાઈને આજ ખાર્યું અને આજ રોટલો.
આ ડબ્બો હું લાવીને ત્યારનો કોઈને અડવા નથી દેતા, એમાં રોટલો ઓછો થઈ જાય, રોટલો ઓછો થઈ જાય.
એમ તો કહું છું, કાલ બપોર આનું આ ખાર્યું ને રોટલો નવો કરી દઈશ.
હા, તે કામ કરો, એ ખારીઓ લઈ લેજે, હું કાલ ખાઈ જાય. અને મેં કીધું હા.
જવા તો નથી.
અને કેમ છો તમારે વડાપાવનું?
મજા આવી ગઈ, મસ્ત થઈ ગયા બધા.
લાવો, તમારે કામ ન કરો તો વાસણ બાસણ આમ સાફ કરી નાખીએ
મારા મૂકવાના છે, માથે નથી ધોવા જવા.
એકલા ઉટકશો, કોણ બરકશો?
અમે તો ચારે ભાઈઓ થઈને કરી નાખ્યો,
ચારે આદમી વાસણ ઉટકે છે.
વાસણ આમ સાફ કરી નાખીએ.
કોણ?
અરે ભજન કરો.
એટલે એમને દર વખતે પ્રોગ્રામ અમે જ કરીએ છીએ.
પ્રોગ્રામ તમે કરો, વાસણ અમે ઉટકી.
અરે દર વખતે પ્રોગ્રામ વાસણ અમે સાફ કરીએ છીએ.
નારે કોઈ દી નથી કરતા.
આજ લાવો, અમે વિડીયો ઉતારી.
હોશિયાર ને.
નહીં, આજ વિડીયો ઉતારી વાસણ ઉટકવાનો.
એ વીડિયો ન ઉતારે, વીડિયો ઉતારો ને તો ઓલા વ્યુઅર્સને એમ થાય કે ભાઈ આ ભાઈઓ આદમી પાસે કામ કરાવતા છે.
વટ કરવો હોય ને આમ બોલો તો.
તમારે વીડિયો નથી ઉતારો, તમારે વાસણ આમ સાફ કરી નાખીએ. આગળ વાસણ સાફ કરીને વાસણ બધા સાફ કરીને અને હું વીડિયો બતાવી દઈશ કે આ આમ કરી નાખ્યા.
હાલો હાલો.
હાલો તો હવે વાસણ વાસણ આમ બધા સાફ કરી નાખ્યા, પરસેવે નીતરી રહ્યા. બહુ ગરમી થઈ.
હા બાબુ બાબા લાગી ગઈ.
નહીં હવે છે ને આ પોતા જેવું તમે કરી નાખો, પછી નહીં થાય.
એક વાસણ
ગેમ રમી.
એ તો પોતો ન બોલે ગુલાબ. કર્યું હોય તો એ કહેવાય કર્યું છે.
પંખા ચાપવાનો
હા.
એક ગેમ રમ્યા.
હાલો હવે તમે પોતા પોતા કરીને બધું ચોખ્ખું કરી નાખો. અમે ઘરે ઘરે બેઠા વાસણ કઈ ગેમ?
ગેમ રમી. જો, મોઢામાં પાણી રાખવાનું.
ઓરિજિનલ હિલ સ્ટેશનનું વાતાવરણ હવે સાહેબ આમ જો ધીમો ધીમો અત્યારે વરસાદ ચાલુ થયો છે. આમ તો ધીમો ધીમો ને જો ફૂલ આવે છે,
મસ્ત આમ રીલ બનાવી. હાય, હાલો ને.
મજા જ આવ્યા કરે એવું છે. જોજો અહીંયા વરસાદ છાંટા આવતા છે.
મોઢામાં પાણી રાખવાનું. ઓય, છાંટા આવે.
હાલો શું કરવાનું કયો?
જો, મોઢામાં પાણી રાખવાનું, રેડી? અને એકને દાંત કઢાવવાના, એકને દાંત કઢાવવાના.
હા
બેને મોઢામાં પાણી નીકળી ગયું ને આવું.
હા તો આગળ હાલો બધા નવરા થઈ જાય ને પછી આપણે બધા કાર્ય કરીએ.
અત્યારે પેલા આપણે અમે ત્રણ.
હા તમે તેને કરો. હે હા, જેનું પાણી ઢોળાય અને મમ્મી પોતો મારી દે. આ તમારા ભાભીઓ કામ કરજો અને તમે બેહો, તમને આમ આમ બોલું ન થાય કે કામ કરવા લાગ્યા.
કામ કરીને નવરા થઈ ગયા.
શું કામ કર્યું? વાસણ આમ ધોયા, પોતા પોતા એને માર્યા આશા.
બધું કર્યું.
અમારી ઘરે અમારી બહેનો આવે ને તો એ ગુલાબને કઈ કામ ન કરવા દે.
એમ કેદી આવે છે? વીડિયો કોઈ બતાવ્યો જ નહીં.
જોજો તમે અમારા વીડિયો, તમારા બેન તો આવ્યા છે.
એને આટલું વીડિયો.
પણ એ તો કામે કરતા હોય, મેં જોયા હતા ને શાંતબેન એકને જોયા.
ન જોવે.
પણ શાંતબેન તો આમ તો આપણે રેખાબેન જેવી છે. તમારે શાંતબેન તમારે રેખાબેન જેવી છે આપણે.
જોવો તમારા વીડિયો.
એમ
આ કોની સારી?
તમારો નંબર આપી દેવો એટલે.
આપણે આપણે રેખાબેન કરે તો તમારે શાંતબેન કરે.
અમારા શાંતુબેનના અમે ચડાવી કામ. આમ તમે રેખાબેનને ન ચડાવી શકો.
અમારે રોટલો કરી દેવો પડે.
એમ?
જેને ભૂખ લાગે ને એને દાદરમાં લાવીને કર્યું છે.
આ નીચેથી બધી આઈટમ છે, જે જે ખાવું હોય એ કઈ.
છોકરી હરિયા.
દીપાભાઈ તો આટો મારી આવ્યા.
રોટલો નથી હો. રોટલો નથી, રોટલા વાળા નહીં ખાતા.
ને હવે આપણે રોટલો ખાવો ને હવે ખાવાથી સીધા વડાપાવ.
હવે કેવો ઠેકાણો?
ચાલ વડાપાવ ક્યાંય હોય.
હાલો બે ભર્યું છે. આને અડધો શર્ટ તો ભીનો થઈ ગયો છે હરિયાને તો.
તો ને ઓલી યાશુનો બર્થડે છે, એટલે પહેલા આપણે બર્થડે વિશ કરીએ, પછી આપણે કલ્પેશ કુમારને ફોન કરીએ.
પાર્ટી.
બધા એક હારે
નહીં, પાર્ટી તો થઈ ગઈ, પેમેન્ટ મોકલી દે ને, પાર્ટી તો આપણે કરી લીધી અહીંયા વડાપાવની.
ખાલી વડાપાવના પૈસા મોકલી દો.
તો યાશુને તો પહેલા જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને હવે કલ્પેશ કુમાર રિંગ લગાવો, ચાલો તો.
હેપી બર્થડે કરી.
જય શ્રી કૃષ્ણ. ક્યાં છે બર્થડે ગર્લ?
ફોન આડો કર નાખ.
Happy birthday to you, happy birthday
To you.
birthday to
dear Ashu.
હવે આવે જો પેમેન્ટ.
લાવો
હવે એમ કે વડાપાવ એટલું જ હો.
હવે તો પપ્પાને દે તો.
એમ કે આથી લાંબુ કરવું હોય તો ઠંડુ તો
અમે આ બર્થડે પાર્ટી અહીંયા આયોજન કરી હતી, બધા જો બેઠા છે. તો હવે બર્થડે પાર્ટીનું શું છે?
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા, ભળવા ગયો ને ગોળ. શું કયો? હા, તો કેટલો કયો ખર્ચો આપણે?
વડાપાવનો બા
બે હજાર રૂપિયા ખર્ચો જો ગૂગલ પે કરજો.
બારસો કહેવાય.
જો કલ્પેશ કુમારનો, એમને કલ્પેશ કુમારનો બર્થડે હતો, એને ક્વોલિટી ખવડાવી હતી બધાને. એટલે પછી કીધું હવે આપણે પૂછવાનું થોડું હોય, આપણે પાર્ટી કરી નાખો. વરસાદ હવે જામ્યો ધન ધણાટી. એમ નાવાની મજા આવે એવું છે, પણ હવે નવા એવું નથી, નકર તો જામી
વરસાદ પડે છે.
હાલો નહીં, હાલો હાલો નહીં,
જાય. હે, શરદી થઈ જાય ભાઈ, મોટી ઉપાધિ છે.
પછી આપણે તો લઈ
ઓ ધોમ પડે છે.
રમ ધોકાર ચાલો જો.
કાકાને પડો, કાકાને.
રિહાન, એ રિહાન, દરવાજો બંધ કરી દો, બંધ કરી દો, બંધ કરી દે. પગ અંદર લઈ લે.
કેવો લઈ લીધો?
જય બોલો તો,
જે બોલાય.
જય બોલાવો. હાલો,
જેના બેન કેવી જોવે છે. હલો, હવે ક્યારે જવાનો પ્રોગ્રામ છે?
જય બોલો. જય બજરંગ બલીની જય, કષ્ટભંજન દાદાની.
આ કપડા લઈને હવે અઠવાડિયું રહો ને અમે ન્યા મજા કરી, તમે અહીંયા મજા કરો.
મેચ જોવા આવવાનો છે એમ નહીં, મેચ જોવા આવવાનું છે ને પડી ગયો છે લોસો. ધર્મેશ કુમારે ના
આજે બોલે છે ને ઈર્ષ્યા બોલે છે.
પણ શરૂઆત તમે કરી. તમે શું કીધું ભાઈ બાઈઓને કોઈ નથી આવવાનું?
અમે એવું કીધું તમને રસોઈ બનાવી દઈએ.
તમને પાંચ પાંચ ટાણામાં રસોઈ બનાવી દે, ફામે આવે તો હા તો બનાવી ગણી લ્યો, છ ટાણા થતા હોય તોય ના નહીં.
પાંચ ટણા.
તો લ્યો ચા બનાવો, બનાવો ચા બનાવો.
હવે તો વાત વાટો પર વહી ગઈ છે.
ચા બનાવવા બે. હવે બનાવીને જ આવે, જ્યાં સુધી આવે ત્યાં.
જેમ મારો રોટલો બનાવ્યો તેમ.
હા. રોટલો તો ખાલી વાતો હતી, બાકી ચા પીના વગર ન રહે.
અમે તો આવીને તો ખાધા વગરના જ રહેવાય છો.
ખાંડ
તમે બાર મજા કરો છો ને એનો મતલબ એવો છે કે અમે
કેટલા કપ બનાવવાના? ભાઈ, ચા કોને કોને પીવાની છે?
કડક હો.
એક, બે, ત્રણ.
કડક અને ઓછી ખાંડ વાળી.
હિતેશભાઈ તમને ચાર.
ઓછી ખાંડ વાળી ને કડક.
તમારે ચા પીવાની?
આ આર્યને પીવાની.
પાંચ.
આ છોકરીની બનાવવાની.
જો લ્યો. અહીંથી દે. ધર્મેશ કુમારથી સર
હાસીને બનાવી દે કે ન્યા વાર લાગે ચા બનાવતા?
આ જો, આ જો.
તને હાસીને ચા તો બનાવી નાખ. હા, હાસીને.
આજ તો વટને ખાતર બનાવી ગુલાબ.
રોટલો ન કરી દીધો કે તો.
હા, રોટલો ન કરી દે સાતો બનાય.
ચા ને વડાપાવ ખાય.
એ વડાપાવ છે ને ભજીયા રાખ્યા છે.
ભજીયા ખવાય જાય એટલે કાંદાવાળી ચટણી.
હા રે, જોઈ.
રાખ્યા છે.
બધું જ ખવાય.
એ મજા ન આવે. હાલો.
મરચાં કાંદા
આ વડો
પાવ નહીં, ખાલી વડું. પાવ નો ખાવાનો, ઓલું કરવાનું.
એમને રેહાનને રમાડવા રમાડશો કે તું રોવરાઈશો?
તો ભલે મેં કીધું ભજીયું લેવું છે આ મૂકી દો.
આમ રમાડવા હાટું કેટલી પડાપડી કરે, પણ મૂળ શું કામ કામ ન કરવું પડે એટલે હવે રમાડવા તેડે.
બસ ચા બનાવી દીધો, ત્યાં સુધી ન લીધું.
ચા બનાવ્યો ને એ લેવું ન પડે. જો ચા બની ગઈ છે અને ગુલાબે બનાવી દીધી ચા. બસ દીપા, ટાઈમ થઈ ગયો.
પછી વહેલા ઉઠીને ડુમસ ગયા હતા, હે? પછી ઘેરે આવીને ભાઈ એટલું માથું સડ્યું, એટલું માથું સડ્યું ને ડુમસથી નાઈ નાઈને આવ્યા એટલે બધા કપડાં તો રેતી વાળા હોય, વાડામાં બધા કપડાં નાખી, હે તગારામાં હું બેઠી નળ એટલે બાટલો મૂક્યો.
નહીં ત્યાં ઉઈ ગઈ.
ના ના, કપડાં તગારા.
તગારું લાગ્યું છે પપ્પાને બદલે તગારામાં બેહી ગઈ તે ખબર પડી તગારામાં બેહી ગઈ.
તગારામાં મેં કે નાળે પાટલો મૂકી દીધો. નાળાને તગારું મૂકો એટલે ઊંધું કરી દે.
મગજ ફરી ગયું એમ.
ત્યાર પછી હજી કોઈ ડુમસ નથી કરી.
એટલે તું નથી આવતી એમ ને?
ડુમસમાં કંઈક છે ખરું એમ. ડુમસમાં કંઈક છે ખરું.
ગુજરાતે જાય.
ડુમસમાં કાંઈ નથી, વહેલી ઉઠી હતી એટલે વાંધો નહીં.
એ ડુમસ હતું, ડુમસમાં હતું.
એક વાગી ગયો, અડધા છોકરાઓ તો હોઈ ગયા.
અડધા ગણવા માંડે, એક બે
હા, જાનુ હોઈ ગઈ, આર્યા હોઈ ગઈ, ક્રિયાન હોઈ ગયો, અને અમારે જેનું બેન તો હજી નામ નથી લેતી હોવાનું, રોવાનું ચાલુ કરે.
પડી રહી.
હા,
મામ મામ
સુઈ જાય, હવાર વયા જાય.
હાલો હવે જો
મામ નો પડી રહી તને.
ધીમે ધીમે ઘર બાજુ પ્રયાણ કરીએ.
રીરું તો છે ને ગુલાબેને સુવડાવી દીધો ખીજાઈ ખીજાઈ.
નક્કી કરો, રોકાવું છે કે જવું છે?
આપણે તો હમણાં હોય એટલે હવાર.
હાલો હાલો, સવાર થાય એમ. ઘરે જવું છે ને? ઘરે જવું છે ને?
તો આગળ કેટલો ધમધોકાર વરસાદ આવતો હતો અને ઘડીકમાં થઈ ગયો બંધ.
હા, વડાપાવ લીધા.
હાલો હવે જવું જ છે ને કેમ?
હવે જાય ને.
તો હાલો જો હવે ધીમે ધીમે નીકળીએ. એક વાગ્યો, એક વાગ્યા સુધી આમ તો બહુ મજા કરી, આનંદ કર્યો અને હવે જઈ ઘરે. વરસાદ આમ તો બહુ આવે, બે વાર તો ઘરે ફોન આવી ગયા કે ભાઈ વરસાદ બહુ છે એવું લાગે તો વહેલા આવવાનું હોય તો વહેલા વહી આવજો, પણ કે બહુ વાંધો એવો હતો નહીં, એટલે હવે ઘરે જઈ.
ગાડી બેહાડી પછી જાય.
અને જો આજનો vlog છે ને હવે અહીંયા પૂરો કરીએ છીએ. જો તમને ગમ્યો હોય તો like કરી દેજો, share કરી દેજો, subscribe કરી દેજો અને સારી સારી કોમેન્ટ કરી દેજો. સારું ચાલો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.